મોડી રાત્રે વંથલી આંબેડકર ચોક પાસે મોટરકારમાં લાગી આગ ભભૂકી. GJ 03 BA 4937 નંબરની સેન્ટરો કાર ચાલક સહિત એક મહિલા અને એક બાળકનો આબાદ બચાવ થયો. વંથલીના બસસ્ટેન્ડ અને આંબેડકર ચોક નજીક માણાવદરથી વીરપુરથી તરફ જતી મોટરકારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. પ્રાથમિક દ્રષ્ટિએ મોટરકારના વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. જો કે મોટરકાર ચાલક સહિત એક મહિલા અને બાળકનો આબાદ બચાવ થયો હતો. મહત્વનું છે કે સ્થાનિક લોકોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી અને પતિ પત્ની સહિત બાળકને બચાવવા જહેમત ઉઠાવી હતી.
સર્કિટના હિસાબે, બરોબર, પણ સદનસીબે આ બાદ બચાવ થઈ ગયો છે અને કોઈને કાંઈ પણ જાતની ઈજા થઈ નથી.
કઈ જગ્યા બનાવ બન્યો છે?
વંથલી બસ સ્ટેન્ડ પાસે જ.
વંથલી બસ સ્ટેન્ડ પાસે.
આંબેડકર ચોક.
કે તમને કેમ ખબર પડી?
આગળની બોનેટમાંથી ધુવાડો નીકળ્યો ને તો પછી એમ થયું કે કંઈક થયું છે, એટલે જોયું તો પછી સેન્ટ્રલ લોકનો દરવાજો ખુલ્લો નહીં, એટલે પછી સાઈડમાંથી બધાને ઉતારી, ઘરના ફેમિલીને, અને આ સાઈડમાં રાખી દીધા. હા, પોતાની જ છે.
તમારી ઘરની?
ઘરની જ છે.